વંથલીમાં શાપુર ગામ જુગાર રમતા પાંચ મહિલા અને ચૌદ પુરુષો ઝડપાયા. રોકડ રૂપિયા અગિયાર હજાર આઠસો ત્રીસ તથા અન્ય મુદ્દામાલ સાથે સહિત કુલ રૂપિયા ત્રણ લાખ એક્યાસી હજાર આઠસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. વંથલીના શાપુર રોડ પર ફાર્મ હાઉસમાં ચાલતા જુગારધામ પર ક્રાઇમ બ્રાન્ચના દરોડામાં કુલ ત્રણ પોઈન્ટ એક્યાસી લાખથી વધુના મુદ્દામાલ સાથે ઓગણીસ જુગારીઓને ઝડપી લેવાયા છે. વંથલી શાપુર રોડ પર આવેલા પરી ફાર્મમાં જુગારધામ ચાલતું હતું. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડતા પાંચ મહિલા અને ચૌદ પુરુષ મળી કુલ ઓગણીસ પત્તા પ્રેમીઓ ઝડપાયા છે. વાડી માલિક સહિત અન્ય બે શખ્સો વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. ઝડપાયેલા આરોપી પૈકી એક આરોપી પ્રોહિબિશનના બે ગુનામાં નાસતો ફરતો હતો, તે પણ ઝડપાઈ ગયો છે. રોકડ, મોબાઈલ, બાઇક સહિત ત્રણ પોઈન્ટ એક્યાસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ રહીમ કારવત, lokarpan.